દવા જો મારી કેટલી દવા છે. એને ઓસીતાની આ તકલીફ થઈ ગઈ. શું ખાધું?
હવે
કેવું? હે?
શેન રોટી. નાના કકી
પાંચ અને પાંચ, સાત અને
હા,
આ ક્યાંથી મળે?
સાત, આઠ.
હે કેવું?
એટલે ઓડો.
ગુડ મોર્નિંગ, જય માતાજી, કેમ છો બધાય? તો મિત્રો, અત્યારમાં ઉઠી ગયા છે ને અત્યારે જો બ્રશ લઈને ઊભી ગયા છે, મોઢું ધોવું છે, બ્રશ લઈ લીધું છે. મને તો છે ને આ જ કોલગેટ ફાવે, કેમ કે આ છે ને લાલ કોલગેટ, બસ આ જ હું વાપરું, બીજી એ કોઈ વાપરું જ નહીં. મારે બધી લીધેલી છે ને એ જો લાલ જ છે, બે છે આમાં, બે બે. હજી છે ને બધું કામ મારે બાકી પડ્યું છે, હંજવારી, પોતા, ઠામડા ને એવું બધું બાકી પડ્યું છે ને રસોડામાં બધું હજી બાકી પડ્યું છે. આજ તો ખાલી ચાના ઠામડા ને આ ધોવાનું પડ્યું છે, બસ એટલું બધું પડ્યું છે કામ. પાણીયારા ધોવાના છે, ચોકડીની ને હંજવારીની કાઢવાનું છે, હજી કાંઈ થયું નથી મારે. અને બપોરનું રાંધવાનું છે, દર્શિતને ભણવા જવાનું છે. અત્યારમાં એ મેળી ઉપર વયો ગયો છે, પતંગ ઉડાડવા વયો ગયો છે. બોલો, આમાં બધી મેં કાલ ગાભો મારી દીધો છે, એટલે આજ તો એ કાંઈ કામ છે નહીં. અત્યારમાં દર્શિતનો દોસ્તાર રમવા આવી ગયો કા?
હા.
આ આવ્યો જો અવસ. શું નામ છે તારું?
હવે
હવે શું ખાધું?
હવે સમા.
કેવું?
હવે સમા.
એની અટક બોલ્યો જો, એન પપ્પાનું નામ બોલ્યો. શું ખાધું અત્યારમાં તે તે?
હાલ શેન રોટી.
હે?
શેન રોટી.
સા અને રોટી.
હા
હા, અત્યારના પોરમાં સા ને રોટલી. બીજું શું બનાવ્યું તાર મમ્મીએ?
હા. બીજું કઈ નહીં, પપ્પાને એવું બનાવ્યું બીજો.
હે?
હા.
હમ મારા હાટું ન લઈ આવે તો થોડુંક
હવે પૂરો થઈ ગયો.
કામ પૂરું થઈ ગયું, થોડુંક તો રખાય ને. તાર મમ્મીને કહેવાય ને કે થોડુંક રાખો નહીં ના કાકી હાટું. હે, કેવા ટાણે ઉઠી ગયો તો તું?
હા,
કેવા ટાણે ઉઠી ગયો તો તું?
મેં ઉઠી તો ઉઠી ગયો.
કેવા ટાણે તું? કેવા ટાણે?
શેર સેવન તડે.
ચાર વાગ્યામાં તું ઉઠ?
હા.
ચાર વાગ્યામાં કોણ ઉઠે? ટાઈટ ન હોય તને?
ડાયરેક્ટ ત્યાં ક્યાં લાગે?
હે ભૂરિયા, તને દરસુડો રોબોટ નથી દેતો ને? કા નથી દેતો? વાયડો થઈ ગયો ને?
દેશે.
દેશે? હે, તો આજે તારે બાલ મંદિરે જવાનું નથી?
દેશ. જવાનો છે.
એકડા આવડી ગયા?
હા.
કેટલા આવડ્યા?
બેકડા અગિયાર બે.
તો
એકડે એક બગડે બે.
શું આવડે?
એકડે એક બગડ બે તગડ ત્રણ ચગડ ચાર પાંચ
પૂરા.
નાના કાકી,
પાંચ સાત આ ક્યાંથી મળે?
હા. હે?
આને આ આ
હા
આ તમારે અહીંયા એ ક્યાંથી મળે?
હા. ક્યાં મળે એમ?
હા.
ઈ તો દુકાનમાં મળે.
કે કઈ દુકાન?
દુકાને. રાણા આપણે.
અહીંયા.
હા, તાર લેવું છે?
હા.
હમ.
મોબાઈલમાં મોબાઈલમાં ને એવું
હા.
વિડીયો બનાવવાના.
પછી?
પણ કઈ નહીં.
હે.
હમ.
તે સારું હાલ, તો તને લઈ આવી દઈશ હો.
આઈ. હા.
હમ, બીજું?
લાઈક કરો અને સબસ્ક્રાઇબ. લાઈક કરો, સબસ્ક્રાઇબ.
હમ.
મિત્રોને આપણે તો સ્લેપ કરો.
શું?
સ્લેપ.
બીજું શું બોલવાનું હોય?
બીજું કઈ નહીં.
<laughs> જોયું ને તમે એની લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો કા?
સબસ્ક્રાઇબ. હા, આપણે મિત્રોને એશ કરો.
હે?
મિત્રોને એશ.
એટલે હું મિત્રોને એમ?
એટલે પાર્ટી.
એટલે
એટલે પાર્ટી.
પાલટી?
હા.
કોને દેવી પાલટી? હે?
આપણે મિત્રોને.
તારે દેવી છે પાલટી?
હા.
કેમ?
તો દે તો ખરા ને.
હું દઈ પાલટીમાં તો?
પાર્ટીમાં હું આપીશ પાઉંભાજી મારા બર્થડે માં.
હા, તારા બર્થડે માં હું આપીશ તું?
હું કેક.
હે?
આખો અધેથી કેક આપી.
કેટલાનો લઈ આવીશ?
શેર રૂપિયા હજાર લાખ.
<laughs> ચાર રૂપિયાનો હજાર લાખ નો કેક લઈ આવીશ.
હા, એટલો મોટો.
હે? કેવડો બધો?
ઘર જેવો.
હે, ઓહો, એવડો બધો આવે કેક?
હા હા, હવે મેં મોબાઈલમાં જોયું.
હે? હે?
જોઈશ તમે?
તો ભાઈ ઘર જેવડો કેક ખવરાય છે. અવસ તમને બધાયને બર્થડે આવશે એટલે કેદી આવે?
હા, હવે નીચે ઉતરી આવ્યો.
આમ જો, તારો બર્થડે કેદી આવે છે ઈ તો કે. હે, તારો બર્થડે કેદી આવે છે?
હાથમાં દીધે.
પેલા ઈ તો કેવું પડે ને, તાર બર્થડે કેદી આવે? હે અવસ, તાર બર્થડે કેદી આવે?
શેરડી.
હે?
શેરડી.
ચાર દી ની જ વાર છે.
હમ.
બસ.
શેરડીની જ વાર છે. હમણાં બર્થડે જાય છે.
હે?
હા.
હા.
હમણાં મારો બર્થડે આવી ગયા છે. એ કઈ નહીં, ખોટે ના.
હે? હે?
ખોટેલ ના કઈ આવશે તો તો ચાર મહિના આવશે.
ક્યાં?
આનો ચાર મહિના આવશે બર્થડે.
શ્રાવણ મહિનામાં.
આનો.
હા, ચોમાસામાં.
હા.
હે, તો હવે તું અટાણમાં શું લેવા આવ્યો એ તો કે?
ચોમાસામાં નહીં. હમ પતંગ લેવા, પતંગ સગાવા.
શું લેવા આવ્યો? હે, પતંગ સગાવા આવ્યો?
હા.
સગાવી છે તારે?
હા.
અયન શું કરે?
અલ્તાફ કાકા ન્યા. હા.
હે, ભણવા નથી
હાલો બધું.
જાવું ને બાલ મંદિરે?
હા, પેલા કોઈ મારો વારો હો.
હે?
હા, કોઈ મારો વારો.
હા, હું તો નાઈ ધોઈને તૈયાર થઈ ગઈ, રેડી થઈ ગઈ સૌ ને આ બેયની જો તૈયાર થઈ ગયા છે ને ભણવા જવાની તૈયારીમાં છે. દરસુડો હિંચકા ખાય છે અને અયન, આ અવસનો ભાઈ આવ્યો છે અયન, રોબોટ હાકે છે દરસુડાનું.
અમન કોઈને છોડ દેતી.
એ ભણવા નથી જવાનું હોય તમારે?
હા.
કેટલી વાર છે?
હજી અડધી કલાકની વાર છે.
હા, બે જો રમે છે. મનીષને આવવાની તૈયારી થઈ ગઈ છે, હવે આની બેયને કાઢવા ભણવા.
અહીંયા જો. અહીંયા.
આજે તો હે ને બપોર પછીની મારી હે ને ઓશિતાની તબિયત ખરાબ થઈ ગઈ હતી, એટલે બપોર પછીનો મેં વિડીયો જ નથી બનાવ્યો, કારણ કે બપોર પછી હે ને મને પાણી જેવા ઝાડા થઈ ગયા અને તાવની અસર થઈ ગઈ છે અને બધું ઝેરું થઈ ગયું. હું આજ દવા લઈ આવી ગામમાંથી. દવા જો મારી કેટલી દવા છે. અને આ પાણી પાણી નાખીને પીવાના સીધા પડીકા, અને આ તાવની ગોળી છે ને આ બધી છે ને એટલી બધી ઝાડાની જ દવા છે. તો મને છે ને ઓશિતાની આ તકલીફ થઈ ગઈ, એટલે મને મજા તો કાંઈ નહોતી, પણ આ ઝાડાની તકલીફ મને બપોર પછીની થઈ ગઈ, ચાર વાગ્યા પછીની. તો ગામમાં દવા લઈ આવી છું અને ખીચડી મારા હાટું છે ને મેં મેલી છે, મારા ખાવા હાટું જ મેલી છે. તો ખીચડી જ ખાવાની કીધી છે. અને વિડીયો પણ આપણે છે ને બહુ ઝાઝો શૂટ નહીં થાય, કેમ કે મારી તો તબિયત અત્યારે હાવ ખરાબ જ છે. તો આ વિડીયોને છે ને હું એન્ડ કરી દઉં છું, કેમ કે અત્યારે હાલત એવી છે નહીં વિડીયો બનાવવા જેવી. એટલે આ વિડીયોને એન્ડ કરી દઈએ આપણે ને કાલે મળશું કાલે નવા બ્લોગમાં. ત્યાં લગન બધાને જય માતાજી.